ગોંડલના પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadeja અને વર્તમાન ધારાસભ્ય ગીતાબા જાડેજાના દીકરા ગણેશ અત્યારે ફરાર છે. શું લાગે છે, એક માતા પિતાના મનમાં શું થતું હશે કે જ્યારે પોતાનો દીકરો ફરાર થઈ જાય? આમ તો જયરાજસિંહ પોતાને બાહુબલી સમજે છે, પણ આજે બાહુબલીને કાયદાનો ડર લાગે છે, કારણ દીકરો જે રસ્તે આગળ વધી રહ્યો છે એ રસ્તાનું નિર્માણ કાર્ય જયરાજસિંહ તમે જ કર્યું છે. તમારી જ વાત કરવી છે અને વિગતે કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, navajivan newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે ગોંડલની. ગુજરાતના જે શ્રેષ્ઠ રાજ્યો હતા તે પૈકીનું એક શ્રેષ્ઠ રાજ્ય એટલે કે ગોંડલ. મહારાજા ભગવતસિંહે એક એવું રાજ્ય બનાવ્યું કે જેની ગણના વિદેશમાં પણ થાય. શિક્ષણનું ક્ષેત્ર હોય કે પછી ટાઉન પ્લાનિંગ હોય, દરેક ક્ષેત્રે ગોંડલનો ઉલ્લેખ અવશ્ય થતો હતો. પણ મારે આજે jayrajsinh jadeja અને Anirudhsinh ribdaને પૂછવું છે કે તમે ગોંડલની દશા અને સ્થિતિ કઈ કરી નાખી છે? આજે આ ગોંડલ ભગવતસિંહના કરતાં તમારી ગુંડાગીરીને કારણે વધુ ઓળખાય છે. મારે jayrajsinh jadeja અને Anirudhsinh ribdaને સવાલ કરવો છે કે તમે જે વાવ્યું છે હવે તે તમે લણી રહ્યા છો. તમે ગોંડલમાં હિંસા વાવી છે, હવે આ હિંસાના વૃક્ષો મોટા થઈ ગયા છે. તમે જે ફળ ખાવા માંગતા હતા એ ફળ હવે તમને નહીં મળે, કારણ કે તમે ઝેર વાવ્યું હતું એટલે હવે તમારે ઝેર ખાવું પડશે. હવે તમને કદાચ ડર લાગી રહ્યો હશે, કારણ કે તમારા સંતાનો મોટા થઈ ગયા છે અને કોઈ બાપ એવું ઈચ્છે નહીં કે પોતાનો દીકરો પોતાના હિંસાના માર્ગે આગળ વધે. jayrajsinh jadejaનો દીકરો ગણેશ અત્યારે ફરાર છે, કારણ કે એક દલિત યુવકને ફટકારે છે, નગ્ન કરે છે. મારે ગણેશને પૂછવું છે કે દીકરા, આમાં તારી કઈ બહાદુરી છે? તારી સાથે હથિયારધારી માણસો હોય છે અને પછી તું એક માણસને ફટકારે છે અને પછી પોતાને તું બાપુ કેવડાવે છે. તને ખબર છે, બાપુ શબ્દ એટલે તો રક્ષણહારનું નામ હતું, બાપુ એટલે અમારો રક્ષક છે. અને ગણેશને ખબર જ ન પડી, ગણેશ તું આ ભક્ષકના માર્ગે ક્યાં જતો રહ્યો? જયરાજસિંહને મારે પૂછવું છે, આજે કેવું લાગે છે કે તમે જે હિંસાના માર્ગે પોતાનું સામ્રાજ્ય ઊભું કર્યું એ જ માર્ગે તમારે દીકરાને લઈ જવો છે?
સમય બદલાયો છે જયરાજસિંહ. તમે કહેતા હતા ત્યાં પૂર્વ દિશા થતી હતી, તમે કહેતા હતા ત્યાં સૂર્ય આથમી જતો હતો, પણ હવે સમયનું ચક્ર બદલાયું છે. તમે ક્ષત્રિય આંદોલનમાં જયરાજસિંહ જોઈ લીધું, તમે કહ્યું બસ હવે આંદોલન સમાપ્ત, સમાધાન થઈ ગયું છે. પણ બાપુ એવું ન થયું, કારણ કે એક નવી પેઢી આવી છે. તમારો ખોફ હવે ઘટતો જાય છે અને ખોફથી શું કામ તમારે કોઈને જીતવા છે? તમારે પ્રેમથી જીતવા જોઈએ. તમે માનો છો કે ગોંડલમાં તમારા નામના સિક્કા પડે છે, પણ એ સિક્કા પ્રેમના નથી પડતા, એ સિક્કા તો ડરના પડે છે. ગાંધીએ ક્યાં ખોફ બતાડ્યો છતાં એનો સિક્કો આજે પણ અજરામર છે અને આવનાર વર્ષોમાં પણ ગાંધીને તમે નહીં પૂછી શકો. બાપુ તમે ભૂલાઈ જશો, કારણ કે તમે હિંસા વાવો છો અને હિંસાની ખેતી કરો છો. મારે જયરાજસિંહ અને Anirudhsinh Jadeja બંનેને કહેવું છે કે તમે ખૂબ કમાયા છો, હવે તમારો વાપરવાનો સમય છે અને તમારા સંતાનોને સંસ્કાર આપવાનો સમય છે. પણ તમે સંસ્કારમાં તો હિંસા આપી છે, સંસાર સંસ્કારમાં તો નફરત આપી છે અને સંસ્કારમાં તો હાથમાં હથિયાર પકડાવ્યું છે. બધું જ ખતમ થઈ જશે, ભોગવવાવાળું પણ કોઈ નહીં રહે. આ ઈશ્વરનો દરબાર છે અને ઈશ્વરના દરબારમાં તમારી પરીક્ષા થશે ને ત્યારે તમે પોતાની જાતને મોઢું નહીં બતાડી શકો. ગણેશ પોલીસની પકડથી બહાર છે, આજે નહીં તો કાલે આવશે. પણ ગણેશ અને ગણેશ જેવા નેતાઓના પુત્રએ વિચાર કરવો પડશે કે આ હિંસાનો માર્ગ આપણને એ દિશામાં લઈ જશે કે જેનો કોઈ દિવસ અંત આવતો નથી. આ રસ્તા ઉપર યુટર્ન પણ હોતો નથી. જ્યાં છો ત્યાં રોકાઈ જાઓ, પસ્તાવો કરો, પાછા આવો અને લોકોની જિંદગી બદલવા માટે તમારાથી જે થઈ શકે તે કરો. મારે આ બંને નેતાઓને પૂછવું છે કે તમે મૂછોના તાવ દો છો ને તમે દરબાર તરીકે પોતાની ઓળખ આપો છો ને એકબીજાને પડકારો છો, પણ તમારી સાથે આટલા સશસ્ત્ર માણસો શું કામ રાખો છો? ગાંધી પાસે હતો કોઈ માણસ એવો? જો તમે બહાદુર છો, મહાન છો અને રક્ષક છો તો તમારે રક્ષણની જરૂર નથી, કારણ કે તમારે તો લોકોના જીવન બદલવા જોઈએ. તમારી પાસે સાત પેઢી ખાય તો પણ ખૂટે નહીં એટલું છે. હવે શેના માટે આ ઉધામા કરો છો? મારે તમને સવાલ પૂછવો છે, જો તમે ક્ષત્રિય છો તો ગોંડલનું રક્ષણ કરો, ગોંડલમાં ખોફ નહીં, પ્રેમનો માહોલ ઊભો કરો. આ બંને નેતાઓને કહેવું છે, તમારા સંસ્થાનોને આ હિંસાના રસ્તેથી પાછા વાળજો. અમે નવજીવન છીએ માટે જીવ બાળીએ છીએ, તમને સવાલ પૂછીએ છીએ અને કહીએ છીએ આ માર્ગ પરથી પાછા ફરો, નહીં તો બરબાદ થઈ જશો, ધ્વંસ થઈ જશો. અમે ઇતિહાસમાં તમારા જેવા નેતાઓને, બાહુબલીઓને જોયા છે, આજે તેમના નામનો ઉલ્લેખ પણ ક્યાંય થતો નથી. આ સ્ટોરી તમને કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો. અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.